Bharuch જિલ્લામાં શિક્ષક ભરતી ચાલી રહી છે, જેના ભાગરૂપે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી. આ ભરતી પ્રક્રિયા Bharuch જિલ્લાની સરકારી તેમજ સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે શિક્ષકોની ભરતી થઈ રહી છે. Bharuch ખાતે ઉમેદવારોના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે. જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે જણાવ્યું કે આ પ્રક્રિયા બે તબક્કામાં ચાલશે. 25 માર્ચ સુધી સરકારી શાળાઓના 89 ઉમેદવારોના ડોક્યુમેન્ટ્સની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ 29 માર્ચ સુધી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અનુદાનિત શાળાઓના 136 ઉમેદવારના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આ પ્રક્રિયા બાદ ઉમેદવારોને શાળાની ફાળવણી કરી અને અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવશે.
ખાતે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટેના ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અહીં અદ્વૈત વિદ્યાલય ખાતે રાખવામાં આવેલ છે. 89 જેટલા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ 21 માર્ચ, 25 અને 26 માર્ચ દરમિયાન કરવામાં.